નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે આપણે અવનવા પાકોની માહિતી અને અવનવા ખેડૂત મિત્રોને મળતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે તુવેરના પાકની અંદર. તુવેરના પાકની અંદર તમે જોઈ રહ્યા છો અત્યારે તુવેર એક સરખી અને સરસ મજાની હાઇટમાં અત્યારે લૂમે ઝૂમે ઊભી છે. તો આની અંદર ભાઈએ કેવી માવજત કરી એ આપણે આજે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. ભાઈ આપણી સાથે ઘણા વર્ષથી ખેતીવાડીના આપણા વિડીયો પણ જોવે છે, આપણી ભલામણો મુજબ પ્રોડક્ટો વાપરે છે અને સરસ મજાના પરિણામો પણ મેળવે છે. તો એમનો પરિચય લઈ આપણે વિડીયોમાં આગળ વધીએ. તમારું નામ?
મારું નામ છે નીતેશભાઈ પ્રેમજીભાઈ ઉતળિયા, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. અને હું આ ત્રણ વર્ષથી ખેતી કરું છું.
હા હા
એમાં આપણે આ ફૂલજેલનો ઉપયોગ કર્યો છે આ તુરમાં, અને ઝટપટ, થાર અને સીસફાયરનો ઉપયોગ કરેલો છે.
હા હા બરાબર. અને શીશભાઈ, બરાબર. હવે તમે અત્યારે આ તુવેરની અંદર જે છંટકાવ શરૂઆતથી કર્યા, તો પહેલો છંટકાવ આમાંથી તમે શેનો મારેલો હતો?
પહેલો છંટકાવ આમાં મારેલો હતો, આપણે સીસફાયરનો મારેલો હતો, બુલડોઝરનો મારેલો હતો અને આ ફાલ પકડાવવાનો મારેલો હતો.
હા હા બરાબર. સીઝ ફાયર જે છે ખેડૂત મિત્રો, કોઈ પણ પ્રકારની સુસા જીવાત હોય, ઝીણી જીવાતો, ઉડતી જીવાતો હોય તો એના માટે ખૂબ સારું એ રિઝલ્ટ એ સીઝ ફાયર આપે છે. પછી આપણે જે થાર નવસો એકોતેરની વાત કરીએ છીએ એ ફૂગનાશક તરીકે છોડને સુકારા સામે રક્ષણ આપવા માટે, ફૂગજન્ય રોગો છે અને છોડને કુણપ રાખવા માટે એ ખૂબ સારું એ પાંચ એમએલનો ડોઝ એ એમાં ખૂબ સરસ મજાનું કામ આપે છે. અને સીઝ ફાયર આપણે દસ એમએલ નાખવાનું છે.
દસ એમએલ
અને ખાસ આપણે જ્યારે ફૂલ જેલની ભલામણ કરીએ છીએ તો દર વખતે આપણે દરેક પાકોમાં કહીએ છીએ કે ફૂલ જેલ આપી દો એટલે પાકની અંદર તમારા ઉત્પાદનની ચિંતા છોડી દેવાની છે. ફૂલ જેલ આપો એટલે કોઈ પણ પાકની અંદર ફાલને લાગવું જ પડે અને ફાલ લાગે એટલે એમાંથી ઉત્પા જે છે માત્ર ફાલ જ નથી લગાડતું પણ ફૂલમાંથી ફળ પણ ઝડપથી બનાવે અને ફળની ક્વોલિટી અને સાઇઝના ગુણવત્તામાં પણ એવો જ વધારો કરે છે.
લાગુ જ પડે. રિઝલ્ટ હોય સો ટકા, તમારી નજર સામે જ જોઈ જવો.
હા, તમે આનો ફૂલ જેલનો એક છંટકાવ કર્યો છે તો અત્યારે એટલું ફ્લાવરિંગ દેખાય છે, શીંગું બંધાય છે અને અત્યારે બીજું પણ હારવેર મંગાવી લીધું છે, અમે આવતા હતા તો હારવેર, તો એનું તમને રિઝલ્ટ જે છે ફૂલ જેલનું મળ્યું છે.
હા, એક છંટકાવ કરેલો. હા, બંધ મંગાવી લીધો. હા, મળ્યો.
હા, તો તમે કયા કયા પાકોની અંદર ફૂલ જેલનો ઉપયોગ કર્યો છે અત્યાર સુધી?
હું આમાં ફૂલઝેરનો સોળે વાવેતર કર્યું, સોળેમાં કર્યું છે, ગુવારમાં કરેલું છે, આ મરચીમાં કર્યું હતું, તુવેર વાવેલ છે તુવેરમાં કર્યું હતું.
હા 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 બરાબર. હા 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 બરાબર. તો આ બધા પાકોની અંદર તમે ઉપયોગ કરો તો ફૂલજેલના તમને રિઝલ્ટ કેવા દેખાણા એમ?
હોય સો ટકા રિઝલ્ટ મળે છે.
અને માપ કેવું રાખો છો?
અને માપ આનું રાખ્યું દસ દસ એમએલ રાખ્યું.
દસ એમએલ, બરાબર. અને પંપ તમને કેટલા રૂપિયાનો પડે?
માપ તો એ પચીસ રૂપિયાનું.
પચીસ રૂપિયાનો પંપ પડે અને એની અંદર તમને રિઝલ્ટ કે મળ્યું કે ખૂબ સારું મળ્યું કહેવાય કે?
હા, ખૂબ સારું મળ્યું.
બરાબર
હું ત્રણ વર્ષથી આ જ દવા વાપરું છું, રસિકભાઈની જસદણ એગ્રો.
એમ, બરાબર. વાહ ભાઈ વાહ.
ત્રણ વર્ષથી સતત ખેડૂત આપણી સાથે.
હા, પહેલાં અહીં ચોટીલામાં નહોતો ને એગ્રો, ત્યારે હું જસદણ ઠેઠ લેવા જતો અહીંયા.
હા હા, બરાબર.
હા, અહીંથી લેવા જતો.
અહીંયાથી જસદણ લેવા જતા. બરાબર, ફૂલજેલ લેવા માટે તમે જસદણ. ખૂબ સરસ ખેડૂત મિત્રો, આ છે આપણા ખેડૂતોનો વિશ્વાસ કે આપણે ભલામણ કરેલી પ્રોડક્ટ.
અને હોય સો ટકા રિઝલ્ટ મળે ને ઉત્પાદન બમણું મળે, ડબલ ડબલ.
હા હા, બોલો. બરાબર, ઉત્પાદન તમે લીધેલા છે.
હા, લીધેલા.
ખેડૂત મિત્રો, આપણી સામે જીવતો દાખલો છે કે હા હા હા, ફૂલજેલનો જીરામાં.
આપણે જીરાનું વાવેતર કર્યું ને એમાં આ જ દવાનો ઉપયોગ કર્યો છે, ફૂલ જેલનો.
બરાબર, તો જીરામાં તમે કેવું ઉત્પાદન લીધું?
એમાં ઉત્પાદન સારું લીધેલું એમાં.
હા હા. હવે આ તુવેરમાં અત્યારે તમે એક છંટકાવ કર્યો છે તે ઘણું ખરું ફ્લાવરિંગ અત્યારે એની અંદર લાગી ગયું છે.
એ
હજી છંટકાવ લાગશે એટલે આની રોનક જ કંઈક અલગ હશે.
રોનક અલગ.
તો આમાં તમને કેમ લાગે કે આની અંદર તમને કેવું ઉત્પાદન મળશે?
આમાં સારું ઉત્પાદન મળશે,
બરાબર. ખેડૂત મિત્રો, પછી આમાં તમે જે ઝટપટની જે આપણે ભલામણ કરીએ છીએ, આ વર્ષેથી આપણે જ્યારે ભલામણ કરીએ તો ઝટપટનો તમે આની અંદર ઉપયોગ કરો તો એમાં કેવું તમને બેનિફિટ મળે?
બેનિફિટ સારું મળે. આપણે આમાં દવાનો છંટકાવ કર્યો ને એટલે રિઝલ્ટ સારું મળે ને ઉત્પાદન વધુ મળે, બેનિફિટ વધારે મળે.
હા હા, બરાબર. ખર્ચ ઓછા ખર્ચમાં સારું.
હા, ખર્ચ ઓછા, હા, પૈસા દવાના ઓછા, ઓછું.
બીજી જંતુનાશક દવાઈઓ કરતાં ઓછો ખર્ચો થાય.
હા, ખર્ચો, હા, હોય સો ટકા રિઝલ્ટ મળે છે.
બરાબર, ખર્ચો ઘટી જાય છે અને પરિણામે રિઝલ્ટ તમને સારું મળે છે. ઝટપટ એ ખેડૂત મિત્રો વૃદ્ધિ વિકાસ માટેની દવા છે.
હા હા,
તમે આ છોડના અત્યારે વૃદ્ધિ વિકાસ તમારી નજર સમક્ષ છે કે તમે તુવેરના છોડ જુઓ તો આપણા માથોડા ઉપરના હાઇટના છોડ અત્યારે થઈ ગયા છે અને ફ્લાવરિંગ પણ ખૂબ સારું છે. તો આ આપણે ભલામણનો જે છે એ તમે રિઝલ્ટ તમારી નજર સમક્ષ છે.
રિઝલ્ટ છે.
તમે ખેડૂત ભાઈને મોઢે પણ સાંભળ્યું અને તમારી નજર નજર સમક્ષ પણ આ રિઝલ્ટ. તુવેરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નથી, નથી કોઈ જીવાત કે નથી કોઈ રોગ, કમ્પ્લીટ અત્યારે તુવેર ઊભી છે.
તો
તો તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ચોટીલા વિસ્તારની અંદર એ આપણે વિપુલભાઈ ખૂબ સરસ મજાનું ખેડૂતો માટે કામ કરી રહ્યા છે અને બધા ખેડૂતો સુધી પ્રોડક્ટ પહોંચાડી રહ્યા છે, તો એમનો પણ પરિચય મેળવીએ. તમારું નામ?
મારું નામ બાવળિયા વિપુલ છે, ગામ મારું ખેરડી છે.
બરાબર. હા હા,
મારો agro Anandpur road, agro service centre.
બરાબર.
મારો મોબાઈલ નંબર એ સત્તાણું ત્રેવીસ બાણું પાસઠ અગિયાર. અને ફૂલજેલ છે, થાર નવસો એકોતેર છે, બુલડોઝર છે, ઝટપટ છે, બધી પ્રોડક્ટ મારે દુકાને મળી જશે.
હા, બરાબર.
અને ખેડૂતને નજરે દેખાય એવા રિઝલ્ટ છે, બહુ મસ્ત રિઝલ્ટ છે.
હા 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 હા.
એટલે એકવાર ફૂલજેલને અવશ્ય વાપરજો.
આ વિસ્તારની અંદર આપણે અવારનવાર ખેડૂત મિત્રોને મળી અને આવા રિઝલ્ટના વિડીયો તમારા સુધી પહોંચાડ્યા છે. આપણે શાકભાજી હોય, કપાસ હોય કે તુવેર હોય, કોઈ પણ પાક હોય એની અંદર આપણે બધા ખેડૂત મિત્રો વાપરે છે અને ખૂબ સારા પરિણામ મેળવે છે. તો ચોટીલા વિસ્તારની અંદર આપણે વિપુલભાઈ ત્યાં મળી જશે, તો એમનો અવશ્ય સંપર્ક કરજો. ગુજરાતના બીજા ખૂણામાં કોઈ પણ જગ્યાએ તમારે કોઈ પણ દવા મેળવી હોય તો અમારો હેલ્પલાઇન નંબર છે સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર. આ નંબર ઉપર ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.